નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. થાન તાલુકાના સોનગઢ ગામની સીમમાંથી કાર્બોસેલનો 2.20 કરોડનો જથ્થો જપ્ત.
પ્રાંત અધિકારીના દરોડાની ખનીજ વિભાગની કામગીરી સામે સવાલ. 2800 મેટ્રિક ટન કાર્બોસેલ, પાંચ વાહનો સહિતનો મુદ્દામાલ જપ્ત. તંત્રના દરોડાથી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો. થાન તાલુકાના સોનગઢ ગામમાં ગેરકાયદેસર ખનન થયેલો 2800 મેટ્રિક ટન કાર્બોસેલનો જથ્થો ઝડપાયો છે. ચોટીલા પ્રાંત અધિકારી તેમજ મામલતદાર સહિતની ટીમે સોનગઢ ગામની સીમમાં અલગ અલગ જગ્યાએથી ગેરકાયદેસર કાર્બોસેલનો ખનન કરતા સાધનો ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. ચોટીલા પ્રાંત અધિકારી થાન અને ચોટીલા મામલતદારની ટીમે થાન તાલુકાના સોનગઢ ગામે અલગ અલગ જગ્યાઓ પર દરોડા કર્યા હતા. દરોડા દરમિયાન ગેરકાયદેસર કાર્બોસેલના ખનન માટે ઉપયોગમાં લેવાતા ત્રણ જેસીબી મશીન, એક ડમ્પર, એક લોડર, 2800 મેટ્રિક ટન કાર્બોસેલ સહિત અંદાજે રૂપિયા 2.20 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને માલિકો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના થાન, મૂળી સહિતના તાલુકામાં ભૂમાફિયાઓ દ્વારા બેફામ ખનીજ ચોરી થતી હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. તંત્ર દ્વારા રેડ કરી કાર્યવાહી કરવા છતાં ખનીજ ચોરી બંધ થવાનું નામ નથી લઈ રહી. બીજી તરફ ચોટીલા પ્રાંત અધિકારીની રેડથી ખાણ ખનીજ વિભાગની કામગીરી સામે પણ સવાલ ઊભા થયા છે. TV 18 news Gujarati, than.